ચાલે, કટ કરીને લો છો ને મેટર.
આમને તકલીફ થાય છે.
બેનને તકલીફ થાય. શું તકલીફ થાય?
હા,
પહામ બળે છે. કેટલા ટાઈમ? 2 મહિના. એ જ પૂછવાનું જ ને.
ભલે રામ. તકલીફ હે ને?
હે? હા.
બીજી કોઈ તકલીફ?
બીજી આ જ તકલીફ, હાથ પગ કોઈ થાય નહીં.
ભલે રામ.
રામ મળે.
પિયરમાં કોઈ ગળા ફાંસો ખાધેલું?
તમારા પિયરમાં કોઈ ગળા ફાંસો ખાધેલો?
હા.
ખરી વાત ને માળી?
કોણ ખાધેલું? ભત્રીજો. હા, ભત્રીજો.
હા, એ ખબર નહીં.
ભલે રામ. તમને ભલે રામ.
રામ રામ માળી.
રામ રામ.
તો તમને ખબર હે કે એ ભાઈ ગળા ફાંસો ખાધેલો, એને દીવો નથી આલ્યો?
દેવર ઓટો.
નહીં આપ્યો?
દેવર ઓટો.
દીવો નહીં, એને બેહાડી નહીં એમ કે છે માતા.
ના, એટલે હા, એમને પિયરમાં
નહીં હાલે ને?
પિયરની વાત કરે. નહીં દીવો આપ્યો?
બીજે ઘેર એટલે અમને
આપણે એવી ખબર તો ખરી ને?
હા, ખબર છે કરવા.
હા.
હા, પણ નહીં આપ્યો ને કે આપ્યો? નહીં આપ્યો ને? ભલે રામ.
બોલો બોલો, માથો લા.
ના, નહીં હાલે. મોઢેથી બોલવાનું હો ને.
મોઢે બોલવાનું, માથો લાવવાનું નહીં.
હા,
ભલે રામ. પેલા જોવા જુ તો એક જો જે ગળા ફાંસો ખાધેલો એનો નર આવી ગયો.
હા.
હો, ભલે રામ.
હા.
તો સુખડીનો દૂધ કરી દેજો લે બહાર તમારા ઘરની જોપે, જેથી કરીને પાછળ પાછળ દીવો નગો આવ્યો હોય પણ એ જતો રહે. હો, ભલે રામ. તમારા પરિવારમાં કઈ તકલીફ ખરી ને?
હા,
એમને કે બીજું કઈ તકલીફ?
હા, હા,
બોલો. મોટા નહીં આપે, કોઈ પણ કરી લેવાનું. કોઈ વાર ભલે રામ.
હા, દારે
કોઈ
માતાજી, ઘરમાં અવાજ આવે મને સંભળાય ને કપડા વાળો પટકાય.
હા, ભેંસ ને ભેંસ
ભેંસો ગાય ભેંસ નથી.
ના, ગાયો.
પેલા હતી કોઈ ભેંસ?
હા,
હા.
કોઈ ભેંસ આમ ઊભી રહેલી હોય, ભેંસની ભેંસ કઈ મરી ગઈ ભેંસ ખરી કોઈ વાર?
હા, મરી. એક મરી ગઈ.
હા,
બે બાજુ બે બચ્ચે.
હે, સાચી વાત ને?
ખરી ને ભાઈ?
ખરી વાત છે.
ભલે, આ કેટલો ટાઈમ થયો એનો?
ત્યાં હું નાનો હતો વાત છે.
હા, પણ મતલબ ઊભી લઈને ઊભેથી ને ઊભેથી.
ઊભી ને ઊભી વાઈને મરી ગઈ.
હા, ભલે રા.
હા,
ભલે રા. તો ચાર ભાઈ.
ચાર ભાઈ, ચાર ભાઈ ખરા ને?
હા હા
ખરું માં.
ચાર ભાઈ પાક્કા?
હા.
તમે ચાર કે બીજા?
ત્રણ હતી.
ચાર ભાઈની વાત.
ચાર કયા?
અમાર લોહરી બે ભાઈ છે ને બીજા બાજુના ચાર છે.
ચાર ખરા ને? ખરા.
હા, ચાર ભાઈ ખરા ને બાજુ? એ ચાર ભાઈ કોઈ માતાના હમણાં ના આવીએ ને શરત હોય તો.
એ અમે ઝઘડો થઈને નથી જતા એની.
હા, ભલે રા. ચાર ભાઈ વચ્ચે તમારો ઝઘડો ચાલે.
હા હા.
ઝઘડો ને તમને સરસ કે ચાર ભાઈમાં કદાચ તમે આજુબાજુ આમ જતા હોય ને જોતા હોય કે ચાર ભાઈમાં કોઈ માતા બિહારેલી હોય એવું.
ચાર ભાઈની માતા ખરી કોઈ?
ના ના, એવું
એ લોકો કોઈ માતા પૂછતા હોય તો?
જૂને ઘેર હે ને?
આ જૂને ઘેર હે.
એ ચાર જ ભાઈની માતા છે ને?
હા હા હા
જે મારી વાત કરે છે એ ચાર ભાઈની જ માતા છે ને?
હા હા.
ખરું ખરું માં, સાચી વાત.
એ કઈ માતા બિહાડેલી?
તારનો કેડિયાનું થયેલું ફળ બેહાડલું હે.
શું નામ?
હા, પણ
ખબર હવે હું જતાય નથી અમે.
ભલે નામ તો જાણવાની જરૂર છે, પણ જો તમને શરત હોય કે કદાચ એ માતાને એવું કે કે માતા હજુ કોમ કરી આય, તો એ માતા કોમ કરે હે, એટલું ખબર હે ને?
હા
એમની માતા જાગૃત બેઠી એટલું ખબર ને તમને?
હા.
પાક્કું ને?
એમને કોઈ બીમારીમાં થતું નથી ના ઘેર.
હા, ચોરી થાય માતા જાગૃત છે.
આમાં
ખરું ખરું
અમારે એક જ થાય છે.
માતા જાગૃત એમની કે
એમને કોઈ કોઈ બૈરાને કશું કાંઈ થતું, 12 મહિનામાં દવાખાને 100 રૂપિયા નથી થતા.
આપણે સેવા કરવા બીજે ને તો આપણી નજર બીજે જ જતી હોય, કઈ હરખી સેવા નહીં થતી.
કદાચ ઓગરી કરે ને તો ઓગરી કરતા નહીં અંગાત માતા જાય એવી માતા બેઠેલી.
હા
ખરું ખરું માં.
પાક્કું ને?
હા
અને એમને કોઈ ભૂ હોય નહીં, એ માતાને કંટ્રોલ કરે એવો
હા,
હા હશે.
ખરો ભૂવો મતલબ.
એક કૂવો થયો હે પણ મતદાર નથી થયો.
હા,
થયો.
પણ થયો એમ તો પાક્કું ને,
હા.
હા હે.
પણ ઝાડ થતો નથી.
નથી. એમને કોઈને કઈ બીમાર થતો જ નથી.
કાર્યો ખરો કોઈ કાર્યો
કાર્યો કાર્યો
કાળીઓ.
કોઈ કાળું કાળું કરતા હોય એવું?
હા હે હે.
હે.
હા, શંકરની કાળીઓ.
ખરું ને? કાર્ય શું કરે? કાર્ય?
એ દારૂ પીને ફરતો હિંડે.
હા, દારૂ પીને ફરતો ફરે. સાચી વાત છે માં.
કની પેઢી તમારી કે એમની?
આ મારા કાકાનો છોકરો.
કાકાના.
તમારે એમ લાગે ને?
હા.
હા.
હા, પણ એ જે ચાર ભાઈની વાત કરી એમાં એ વ્યક્તિનો ખરો?
એ ચાર ભાઈઓ છે ને એમ જ છે.
એ પેઢીમાં અંદર આવી જાય.
એ હા, પેલા જે અમારા ચાર ખરા એમ જ કાર્ય હોય ને?
હા
હા.
હા, ભલે રામ.
મારે
કઈ તમને સરસ કે માતાને કોઈ દારૂ તરફ છે ખરાબ?
હા, એ વાતો કરે છે, સાંભળે. હા
હા, પણ જે માતા બેસાડેલી બરાબર એને દારૂ તરફે, દારૂનો પ્યાલો આલે એવું કોઈ વખત વાપર્યું?
આગળ કરતા હતા એવું કે કરતા
દિવાળી પર કરતા હતા.
કરતા હતા. ભલે રામ. બકરો આલે કે?
બકરો હાલતા હતા પેલા.
હાલતા હતા પણ બંધ કરી દીધું.
તો વિચાર કરો, બકરો બંધ કરી દીધો તોય માતા કોમ કરવાનું ભૂલી નહીં. તો હજુ કોમ કરે નહીં.
પણ પેલા ચોખ્ખું કરે હે, સામે છે ને કે જૂનું ઘર એમાં ચોખ્ખું જ કરી રહેલા હે એ લોકો.
હા, ના તો.
હા,
પછી આપણે તો એ કરતા હોય તો જવાય, એટલે અમે નથી જતા.
ભલે રામ. પાંચ ચવાણાનું ધૂપ કરી દેજો હો.
હા.
ભલે રામ. હવે બીજા નંબરમાં કે જો આમ ટેકરા પરથી આમ ઉતરતે પથ્થર પથ્થર જે ઉતરતે આમ કોટ બનાવેલું હે કોઈ જગ્યા
કોટ બનાવેલો ટેકરા ઉપર જમીન મારી હે, ટેકરો હે છે.
જો. હા, પણ એ આમ ઉતરતો ઢાળ,
હા હા
ઉતરતો ઢાળ હો.
ઉતરતો ધાર.
ઉતરતો ઢાળ પાક્કું
હા.
હા હા
ઝાડો ઝાડો ને એમ એવું કઈ કે
હા હા
ખરું ને?
હા
અહીંયા કોઈ તમે જોયેલું કે વારણ કારણ કરીને મેલી ગયા હોય?
હા, એ એક આટો જોયું હતું મેં. આમ રોડ ઉપર રોડ હે, રોડ ઉપર વાળી મૂકી દે, અહીંયા
હમ.
ઢાર ઢાર ઉતરે એ જગ્યા પર.
માતા હે. ઢાળ ઉતરે અહીંયા જ હો.
હા
બે સમાધિ હે ને અહીંયા બાજુમાં જ.
હા, આની સમાધિ
એ તો બે ડોહો મરી ગઈ.
સમાધિ દાંત વાળાની સમાધિ કરે એટલે સમાધિ છે રસ્તા.
એ દાદ વાળાની
હા હા.
અહીંયા વાળી મૂકી એક આટો.
તમે જોયેલું જ ખરા ને? પેલા વારણ કારણ કરીને પેલા
હા,
હા.
શું કહેવાય?
વાયણું મેલેલું પથ્થર પથ્થર હોય છે.
હા, એવું કઈ હળી બળી કરેલી એની.
ના, એ તો કર્યું નથી હળી.
કદાચ કરી હોય.
ના, એવું નથી.
ભલે રામ. એ જે વારણ કારણ કરીને મેલી ગયેલા. ભલે રામ.
રામ મળે.
એ કોઈ એક મંત્રીને વરાય મોકલી ગયેલા અને એ મંત્રી તારે ઘેર આવેલી છે. વડે નતો લે, યાદ કરજે.
ના, નથી આઈડિયા નથી થઈ. પણ આ બાઇક લઈને હું નીકળી ગયો હતો એની બાજુ
હમ.
મેલી તો
પણ કદાચ મેલી બરાબર મેલીને તરત જ
હવાર રાતે મૂકી ગયા હતા ને હવારમાં વહેલો નીકળ્યો હતો ને તે એને અડી નીકળી ગયો.
હા, ખરું ખરું.
હું વાત તો એ કરું હું લે.
એ આમ પડલું તો ના સાઈડમાં જ ગાડી કાઢી.
ભલે રામ. હું મારા વાત તો એ કરું લે. એ કદાચ જો ગમે તે કદાચ વારણ કારણ મેલી ગયેલા હોય હો, અને જે કદાચ પહેલો જ વ્યક્તિ નીકળે એની પછવાડે આવી જાય. દરેકને કહું હો લે, જો કદાચ વારણ કારણ ગમે તે કરેલું હોય અને જો વારણ કારણ કદાચ એના આગલા દિવસ ના હોય એ જગ્યા પર અને બીજે જ દિવસ કદાચ તમને જોવા મળે, એક જ નાઇટ જાય જોવા મળે, તો તમારે હવાર હવારમાં કે ગમે તાણ પણ નીકળવું નહીં.
હા માં. હમ.
કેમ કે જે શક્તિ કદાચ જે પહેલું એ નીકળે ને એની પસવાડે જ થઈ જાય. અને એ વંત્રી વાળીને અહીંયા મૂકેલી ને એ વંત્રીનો પ્રભાવ પડ્યો તારા ઘર પર. ભલે રામ. એ વંત્રીનો એવા દેજો ને. ભલે રામ. હવે બીજા નંબરમાં જોવા જવું તો કોઈ કે ઝાડ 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 બાબત બોલા બોલી થયેલી હોય તો બોલે.
હા, થઈ.
હો, થઈ.
ઝાડાનો ઝઘડો.
હા, થઈ.
ખરો ખરો મારે.
ભલે રામ. કોની જોડે થયેલી?
એ બાજુ બાજુમાં જ થઈ.
અમારે નજીકમાં બાજુ બાજુ.
ચાર ભાઈ મત જ નહીં થઈ,
ના.
એમ જ થયેલી.
ના, એમાં નહીં, બીજા.
ભલે રામ.
લાકડા હાથ.
ભલે રામ. થયેલી ખરી ને પણ.
હા.
હા, થઈ.
ભલે રામ. તો કોઈ હોમે કે કોક ના બોલે. જો જે તમારે ઝઘડો થયેલો હોમે, એમાં કોઈ દીકરી આમ હાથ ફફડાયો થઈ કરતો હોય તો ધૂમતી હોય એવું
તો હે તે કાકી તો હે.
તો તમારે જેને ઝઘડો થયો એને હોમાં વાળે.
એ જ કુટુંબમાં ઝઘડાવાળા કુટુંબ હોય ને.
હા, એ તો હે. હવ હવ હવ, એ તો હે.
હા હા.
ખરી વાત છે મારી. હા.
ભલે રામ. તો વાત બનાવે હો, વાત કર.
મારી.
ભલે રામ. એટલા વ્યવહાર કરી દેજો હો ને. ભલે રામ.